મહેમદાવાદમાં ટ્રાન્સપોર્ટના વ્યવસાય સાથે સંકળાયેલા વ્યક્તિની કોઈ ઇસમોએ છરાના ઘા ઝીકી વસો પોલીસ સ્ટેશનની હદમાં હત્યા કરતા ચકચાર મચી જવા પામી છે. આ બનાવ બાદ વસો પોલીસ બનાવ સ્થળે દોડી આવી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. મળતી માહિતી મુજબ મહેમદાવાદ શહેરમાં રહેતા સલીમ મહેમુદ્દીન મલેક પોતે ટ્રાન્સપોર્ટનો વ્યવસાય કરે છે. ગતરોજ મોડી રાત્રે તેઓ ઘવાયેલી હાલતમાં વસો તાલુકાના દાવડા નજીકના પરા વિસ્તાર એવા રણછોડપુરામાં આવ્યા હતા અને સ્થાનિકોએ તુરંત તેમના પરિવારજનોને જાણ કરી હતી, જે બાદ પરિવારજનો રણછોડપુરા ખાતે આવી પહોંચ્યા હતા. જોકે સલીમભાઈને સારવાર મળે તે પહેલા જ તેમનું મોત નીપજ્યું હતું. બીજી બાજુ વસો પોલીસને જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. મૃતક ઘાયલ હાલતમાં રણછોડપુરા સીમમાં રાત્રે એકાએક વ્યક્તિના ઘરે નજીક આવી જતા તેઓ પણ ડરી ગયા હતા અને મરતા પહેલા સ્થાનિકોએ વિડીયો પણ બનાવ્યો હતો. જોકે તેમાં મૃતક વ્યક્તિ કેટલાક લોકોના નામ બોલતા પોલીસે આ વિડીયોના આધારે તપાસ કરી રહી છે.
જે ડેથ પામ્યા છે મારા સગા મામા થાય, એમનું નામ સલીમુદ્દીન રહીમુદ્દીન મલેક છે. તે અમદાવાદના રહેવાસી છે. કાલે મારા ઉપર 9:06ની આસપાસ ફોન આવ્યો કે દાવડા રણછોડપુરા ગામથી કે આ વ્યક્તિ તમારા શું સગામાં થાય? મારા મામા થાય. તો કે તમે અહીંયા ફટાફટ આવી જાઓ, એ સિરિયસ કન્ડિશનમાં અહીંયા પડેલ છે, એમને કોઈ છરી વડે ઘા કરેલ છે. અમે ત્યાં પહોંચતા એ લોકો પહેલાંથી ઓલરેડી 108ને કોલ કરી દીધેલું. 108 અમારી પાસે જ ચાલતી હતી. અમે ત્યાં રસ્તામાં પહોંચ્યા તો ત્યાં એમના ઘરે પહોંચ્યા, જે રણછોડપુરા ગામમાં જ્યાં હતા ત્યાં ત્યાંથી 108વાળા ભાઈએ આવીને એમને ચેક કર્યું કે ભાઈ ડેથ પામેલ છે. ત્યાં જતાં સ્થાનિક લોકોએ કીધું કે એ મળતા પહેલાં વિડીયો ઉતારી છે, એમાં સાબિતી કરેલ છે કે ભાઈ શું થયું છે, કોણે માર્યું છે, એ વ્યક્તિને એમણે નામ લીધા.
એ શું બિઝનેસ કરતા હતા તમારા?
ટ્રાન્સપોર્ટનો ધંધો કરતા હતા.
ક્યાં રહેતા હતા?
મેમદાવાદ.
કાલે કઈ ગયા હતા એવું કઈ ખબર પડી?
ના, એ કોઈ અમને આઈડિયા નથી. ડાયરેક્ટ ફોન આવ્યો, તમે ડાયરેક્ટ ત્યાં સ્થાનિક જગ્યાએ જતા રહ્યા.
એમના પરિવારમાં કોણ કોણ?
એમનો છોકરો છે, એક છોકરી છે, એમના ઘરેથી વાઈફ.
વસો પોલીસ સ્ટેશન ખાતે આજરોજ સવારના રાતના 0:30 વાગે એક ખૂનનો બનાવ નોંધાયેલ છે. ભારતીય નાગરિક સંહિતાની કલમ, ભારતીય ન્યાય સંહિતાની કલમ 103(1), 54 અને જીપી એક્ટ 135 મુજબનો આજે બનાવ છે. બનાવની હકીકત જોવા જઈએ તો ફરિયાદી છે મોહમ્મદ સઈદ સફી મિયા મલેક, રહેવાસી મહેમદાવાદ. તેઓના મામા જે છે એ સલીમુદ્દીન રહીમુદ્દીન મલેક નાઓ એ ગઈકાલે લગભગ સાંજના 7:30 વાગ્યાના સુમારે તેમના ઘરેથી નીકળેલા અને તે વખતે તેમના ઘરેથી તેમના જે મિત્રો છે એ મિત્રોમાં મનુભાઈ આમલેટવાળા, જે શકીલ મોહમ્મદ વોરા તરીકે જાણીતા છે, સાજિદભાઈ વોરા જે રિક્ષા ચલાવે છે અને હિમાંશુ દેસાઈ, આ ત્રણેયની સાથે નીકળેલા હતા. અને તે લગભગ 9-1 વાગ્યાની આસપાસ આ કામના ફરિયાદીને ફોન આવેલો. એ ઘનશ્યામભાઈ રહીજીભાઈ પોચાભાઈનો રણછોડપુરા વસો તાલુકાના ગામ છે, ત્યાંથી ફોન આવેલો કે એ ફોન જે આવેલો એ ફોન પણ આ મરણ જનાર જે છે સલીમુદ્દીન રેમુદ્દીન મલેકના મોબાઈલ નંબરથી આવેલો અને ફોન કરનાર રૈજીભાઈએ આ કામના ફરિયાદીને જણાવેલ કે આ ફોનવાળા જે વ્યક્તિ છે એ કોણ છે? તો આ ફરિયાદીએ જણાવેલું કે મારા મામા થાય. અને ત્યારબાદ જે આ ફોન કરનાર રૈજીભાઈએ છે તેમને જણાવેલું કે ભાઈ, તમારા મામા જે છે એમને ઈજાગ્રસ્ત હાલતમાં એ ચાલતા ચાલતા એમના ઘરે પહોંચેલા છે અને તાત્કાલિક તમે લોકો આવી જાઓ. જેથી આ ફરિયાદી રૈજીભાઈના ઘરે રણછોડપુરા ગામે પહોંચેલા તો ત્યાં આ એમના જે મામા છે સલીમુદ્દીન રેમુદ્દીન મલેકનાઓ મરણ ગયેલા હાલતમાં ખાટલામાં પડેલા હતા. જે ઘર માલિક જે ના ત્યાં ખાટલામાં પડેલા હતા તે જગ્યાએ રૈજીભાઈ જે છે એમણે જણાવેલું કે ભાઈ, આ ઈજાગ્રસ્ત હાલતમાં જ્યારે આવેલા ત્યારે તેમણે તેમના પોતાના મોબાઈલમાં આ જે ભાઈ છે મરણ જનાર સલીમુદ્દીન એ કેવી રીતે અહીંયા આવ્યા અને તેમની સાથે શું બનાવ બનેલો તે સંદર્ભે કેટલીક વાતચીત કરેલી અને તે વાતચીત તેમણે મોબાઈલ ફોનમાં રેકોર્ડ કરી લીધેલી. તો મરણ જનાર સલીમુદ્દીનભાઈએ જે તે વખતે જે રેકોર્ડિંગ કરેલું તે રેકોર્ડિંગમાં પણ જણાવેલું કે મનુભાઈ આમલેટવાળા, શકીલ મોહમ્મદ વોરા જે છે એ, સાજિદ વોરા અને હિમાંશુ દેસાઈ આ ત્રણેય જણાએ તેમને છરાનો ઘા મારેલો અને ત્યારબાદ ઈજાગ્રસ્ત થતાં તે મરણ ગયેલ છે. આ સંદર્ભે પોલીસે ગુનો 168/2025થી રજીસ્ટર્ડ કરેલો છે અને તે સંદર્ભે પોલીસ હાલ તપાસ ચલાવી રહેલી છે.
આરોપી સાહેબે કયા કેમ એમને મારો માર્યો? કઈ કારણ
આમાં જે કારણ જોવા જઈએ તો આ જે આરોપીઓ છે એ આરોપીઓને પાસે જે છે ભોગ બનનાર સલીમુદ્દીનભાઈ છે એ પોતે પૈસા માંગતા હતા અને તેઓ વાહનની લેવેચનો ધંધો કરતા હતા અને તે અનુસંધાને પૈસા માંગતા હતા. તો પ્રથમ એ પૈસાની લેવડ દેવડના કારણે તેઓને મારી નાખ્યા હોય તેમ ફરિયાદી જણાવે છે.
કેટલા ઘા માર્યા છે, શું છે?
ગળાના ભાગે ઘા છે અને પેટના ભાગે પણ છરાના ઘા મારેલા છે.
આરોપીઓનું કેવી રીતના?
આરોપીઓની શોધખોળ ચાલુ છે, તપાસ ચાલુ છે અને વહેલામાં વહેલી તકે પોલીસ આરોપીઓને હસ્તગત કરી લેશે.
Trushal Pandya, Divyang news, Nadiad, Kheda.